ઈચ્છા થઈ કે ચલો ભાઈ જઈએ, થોડી પોઝિટિવિટી લઈએ, થોડું માઇન્ડ ફ્રેશ કરીએ. થઈ ગઈ. ગાઈઝ, અમે લોકો પહોંચી ગયા છે. વર્ધન, સ્પાઈસી લાગ્યું તને? વર્ધનને પાણી આપો ભાઈ, સ્પાઈસી લાગ્યું.
નહીં બાબુ.
ગભરાઈ ગયું છે હો મમ્મી.
ખરેખર સપનું સાકાર કર્યું.
આઈ લવ રેખલી, આઈ લવ લીટા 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 તો ક્યાંય બાકી જ નથી રાખ્યું. જો હું તમને બતાવું, જો, ઓ બાપ રે, મને તો આ જોઈને જેવું થયું કે અરે યાર. Hello everyone, welcome and welcome back to my channel. Guys, તમને ખબર જ છે કે હું છું પિયરમાં, એટલે વ્લોગ લેટ લેટ જ સ્ટાર્ટ થાય. તો આજે અત્યારે વાગી ગયા છે સાડા સાત આઠ અને હવે હું વ્લોગ સ્ટાર્ટ કરી રહી છું. અને અત્યારે હું, રિદ્ધિ અને વર્ધન અમે ત્રણેય જઈ રહ્યા છે હનુમાન દાદાના મંદિરે દર્શન કરવા માટે. આજે છે શનિવાર, એટલે ઈચ્છા થઈ કે ચલો ભાઈ જઈએ, થોડી પોઝિટિવિટી લઈએ, થોડું માઇન્ડ ફ્રેશ કરીએ. આ બધું જે ચાલી રહ્યું છે એમાંથી થોડા બહાર આવી અને કંઈક પોઝિટિવિટી અને આપણા ભગવાનની નજીક જઈએ. તો અત્યારે હું, રિદ્ધિ અને વર્ધન જઈ રહ્યા છે. હવે જોઈએ, વર્ધનનો મૂડ નથી અત્યારે ક્યાંય આવવાનો, તો let see કે આવે છે કે નહીં. અને ગાઈઝ, ખતરનાક ગરમી છે, બે મિનિટ જ નથી થઈ, મતલબ પંખો બંધ થાય અને પસીનો પસીનો થઈ જાય છે. ખતરનાક એટલે ખતરનાક વાળી ગરમી લાગી રહી છે. સો ગાઈઝ, પ્લીઝ ધ્યાન રાખજો, હાઇડ્રેટ રહેજો, પાણી પીતા રહેજો. અને હા, ગરમીમાં વગર કામના પ્લીઝ કોઈ બહાર ના નીકળતા, કેમ કે ગરમીની બહુ ખરાબ અસર થાય છે. સો સ્ટે સેફ અને સ્ટે એટ હોમ જેટલું બને એટલું. બાકી અત્યારે અમે લોકો જઈ રહ્યા છે મસ્ત મંદિરે દર્શન કરવા, તો ચલો તમને પણ દર્શન કરાવીએ. અમે અહીંયા ગૌશાળામાં આયા છીએ વર્ધનને લઈને. વર્ધન, કેટલી બધી કાઉ છે હે વર્ધન? ચલો આપણે મમ ખલાઈ છું વર્ધન, ચલો
લે.
વર્ધન જા મમ આપ.
આવતો રે.
એને તેડી ના.
આવતો રે. જો કા.
એને બીક લાગે છે.
આજા.
જો મમ ખાવા આવી, જો કેટલી બધી કાઉ છે.
જો. જો ત્યાં છે, ત્યાં આપવું છે.
ખાઈ ગઈ. અમે ઘરે આવી ગયા છીએ અને પ્લાનમાં એવું છે કે આજે અમે ડિનર કરવા જઈ રહ્યા છે બહાર. અને આજે સડનલી પ્લાન બન્યો છે કે ભાઈ ચલો આજે જઈએ. એકચ્યુઅલી અમે જે રેસ્ટોરન્ટમાં જઈએ છીએ ને એનું એક નવી જગ્યાએ ઓપન થયું છે, ત્યાં ગાર્ડન ને બધું બહુ જ સરસ સરસ છે. એટલે મમ્મી કે વર્ધનને રમવાની બહુ મજા આવશે, એટલે મેં કીધું ચલો જઈએ. અને હું અહીંયા આવી હતી ને એટલે મેં એવું જ માઇન્ડમાં વિચાર્યું હતું કે છે ને હું કંઈ બહુ જ બહારનું નહીં ખાઉં એમ, બહુ ઓછું બહારનું ખાઈશ, કેમ કે હું અહીંયા આવું ને એટલે મારે મોસ્ટલી બધી ક્રેવિંગ સેટિસ્ફાઈડ કરું. તો અહીંયા આવીને એટલે પછી મેં એવું વિચારીને જાય હતી, પણ મારા કેસમાં એવું છે કે હું જે વિચારું ને એનાથી ઊંધું જ થાય. એટલે જ્યારે મારી ઈચ્છા ના હોય ને કે કંઈક બહારનું ખાઈએ કે નથી ખાવું, અવોઇડ કરવું છે જેટલું બને એટલું, તો એ જ વસ્તુ સામે આવે છે. તમારા કેસમાં પણ આવું થાય છે જરૂરથી કહેજો. અને હા ગાઈઝ, બીજી એક વસ્તુ એ કે મારા જે નણંદ છે એ ઘરે આવી ગયા છે સેફલી, અને thank you so much, તમે બધાએ આટલો બધા સારા સારા મેસેજ કરી અને પોઝિટિવિટી આપી અને તમે બધાએ પ્રે કર્યું કે ભાઈ મારા નણંદ સેફલી ઘરે આવી જાય, આવી ગયા છે. અને ખરેખર મતલબ એમ કહીએ ને કે બહુ સ્ટ્રોંગ કહેવાય. એમની જગ્યાએ અગર હું હોત ને તો હું તો આ સિચ્યુએશનમાં રહી જ ના શકત કે ના તો કશું હેન્ડલ કરી શકત. મતલબ હું તો ઇમેજિન જ નથી કરી શકતી કે આવું કંઈ બન્યું હોય ને ત્યાં હું હોય તો હું શું રિએક્ટ કરું. મતલબ મારા તો માઇન્ડની આઉટ ઓફ my માઇન્ડની વસ્તુ છે આ, પણ બહુ સ્ટ્રોંગ છે અને સેફલી એ ઘરે આવી ગયા છે. So thank you so much for your all the kind comments. તો બસ હવે થોડી જ વારમાં અમે જઈએ છીએ. ગાઈઝ, અમે લોકો પહોંચી ગયા છે. વરદાન, હેલો.
હેલો.
હા, પાણી અહીંયા છે. હેલો, હાય. સો હવે વેટિંગ તો લાગે છે અને અહીંયા આઈપીએલ ચાલી રહી છે.
લાસ્ટ ટાઈમ તો આપણે ઉપર જ બેઠા હતા, ઉપર જ બેઠા.
ઉપર જવું છે એ પણ એસી વગર યાર ગરમી તો.
ઉપર ખાલી જ છે. હા, નહીં મજા આવશે ઉપર, મસ્ત પવન આવે છે. અમે લાસ્ટ ટાઈમ આવ્યા હતા ને ત્યારે બહુ જ મજા આવી.
ઓકે, ચલો તો જોઈએ. વર્ધનને મજા પડી જો. તો ગાઈઝ, અહીંયા મારો સૂપ આવી ગયો છે.
અહીંયા સૌથી સસ્તામાં સસ્તી આઈટમ આઠસો રૂપિયાની.
અમે અહીંયા મસ્ત ઉપર રૂફટોપ ઉપર બેઠા છીએ. સ્પાઈસી લાગ્યું તને? વર્ધનને પાણી આપો ભાઈ, સ્પાઈસી લાગ્યું. અહીંયા રૂફટોપ ઉપર બેઠા છે અમે લોકો, મસ્ત
મજા આવે છે.
વ્યૂ એકદમ હાઈવે
અને પવન એટલો
અને પવન એટલો
નો
મસ્ત છે ને, મજા આવે છે.
જોરદાર પવન આવે છે, બહુ જ મસ્ત.
નહીં, મસ્ત પવન આવે છે. આ છે spicy cheesy spinach ball. My dinner without pizza, it's incomplete. તો તો ગરમા ગરમ મસ્ત પીઝા ખાઈશું. હમ મસ્ત છે. ગાઈસ, અહીંયા મસ્ત નાનું નાનું ક્યુટ રેબિટ છે.
નહીં બાબુ, વિચારું ખબર ઓલી ક્યાંય છે જો.
ગભરાઈ ગયું છે હો મમ્મી. એ હા, એ બાજુ બી છે જો. હા, અમે લોકોએ જમી લીધું છે અને અમે જમીને નીકળ્યા છીએ. ક્યાં જવા કહું?
અત્યારે અ,
અમારા જૂના પાડોશી જે છે એમના ઘરે જઈ રહ્યા છે અને અહીંયા વર્ધન જો જૂના પાડોશી છે ને એમના ઘરે જઈ રહ્યા છે.
આ રહ્યું શ્રી હરિ.
તો હવે ત્યાં જઈને તમને મળાવું કે કોણ છે કોણ નહીં, તમને મજા આવશે વ્લોગ જોવાની. So stay tune for the last. અમે લોકો પહોંચી ગયા છે, બસ હવે ઉપર ઘરે જઈશું. અને અત્યારે રાત્રે બાર વાગે પહેલી વાર અમે કોઈના ઘરે મહેમાન ગતિ કરવા જઈ રહ્યા છે. એકચ્યુઅલી કેટલાય ટાઈમથી અમને ઇન્વિટેશન આપ આપ કરતા હતા એ લોકો, પણ આજે મેળ પડ્યો છે.
પણ એ મહેમાન નથી, એ આપણા ઘરનો છોકરો જ છે.
હા, એટલે ત્યાં જઈને તમને મળાવું.
એટલે કે માસી, મોસ્ટ welcome, તમે ગમે ત્યારે આવશો ને તો બી ચાલશે, પણ તમે આવો.
યસ, આવો. કેમ છે? તો આ છે મયુરભાઈ, હેલો. અને આ છે અર્ચના, હેલો.
હાય, બહુ દિવસે મળ્યા.
કેમ છે? બહુ ટાઈમે.
ખરેખર સપનું સાકાર કર્યું.
તું ક્યારથી કે કે કરતી હતી તો
તો ભલે તમારા માટે બાર થી બે વાગ્યા સુધી જાગતા યાર.
ઓ બાપરે,
અલે બે જમે કઈ ગયા
મહિને નથી લાયા, અમે જ ખાલી
આવું યાર, અધૂરું અધૂરું આવવાનું.
અરે, આવું ના કરાય યાર.
જમીન લાઈન સ્પેશિયલાઇઝ.
આ એરિયા આવે તો.
અને મયુર અને અર્ચના બંને અમારા સામે એક નાનકડું ઘર હતું, ત્યાં એ બંને રહેતા હતા અને ત્યાં એઝ એન પીજી રહેતા હતા નહીં બંને જણા. અને પછી એ જર્નીમાંથી આટલું સરસ બ્યુટીફુલ ઘર એમણે જાતે મહેનતથી બનાવ્યું
રેન્ટ.
તમારી બધાની દયાથી.
છે. ના ના યાર, we are proud of you.
યાર,
અમે એટલું ખુશ થયા.
આ તો બાજુ વાળાની તારી નહીં, બાજુ વાળાની માસીની.
તમે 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 આટલો જસ આપો છો અમારા માટે બહુ, પણ મહેનત તો તમારી છે.
તમારી છે.
ના, જો મને હમણાં જ પડોશી મળ્યા, મારા ખાસ ફ્રેન્ડ છે. એમને મળી, હું ફોન પર વાત કરી, મેં એવું કીધું કે મારે એક મહેમાન ગયા ને કે આવે છે, પણ મેં કહ્યું એ મહેમાન એવા છે ને કે રાતે બે વાગે આવીને બેલ મારશે ને તો સહેજે દુઃખ નહીં થાય, ખુશી થશે.
ખુશી થશે. અને ઓલમોસ્ટ કેટલા ખાસા અહીંયા તમારે ખાસા બે બે ત્રણ વર્ષ થયા ને એ પછી અમે આજે પહેલી વાર આવ્યા છે.
હા, ઓલમોસ્ટ ત્રણ વર્ષ થઈ ગયા.
નહીતર મયુર અને અર્ચનાના કહેવાય ઓલમોસ્ટ અમારે ઘરે બે આમ બે ત્રણ કલાક બેસે નહીં ને અમારે ઘરે, ત્યાં સુધી આપણો દિવસ નતો પતતો નહીં. બહુ મજા આવતી હતી અને
અર્ચના તો જો કે મોસ્ટલી આપણા ઘરે જ રહેતી
હા,
ઘરે રહેતી હતી, કેમ કે
હોય.
આખો દિવસ.
એ મયુર જોબ ઉપર હોય. અને હા ગાઈઝ, એક ખાસ વાત મારે મયુરની કહેવાની છે કે તમે બધા વિડીયો જોતા હશો, આઈ લવ રેખલી, આઈ લવ રેખલી.
जिएंगे भी साथ, मरेंगे भी साथ. My love Rekhli, my love Rekhli.
અને આ બધા જે વિડીયો વાયરલ થઈ રહ્યા છે આજકાલ અને બધા બહુ ટ્રેન્ડિંગમાં બનાવી રહ્યા છે, એ કોઈ નહીં, આપણા મયુરભાઈ છે, એના પપ્પા અને મમ્મી છે.
મયુરના પપ્પા અને મમ્મી છે જે બહુ જ વાયરલ થઈ રહ્યા છે, એમના વિડીયો બહુ વાયરલ થયા છે. બધા બહુ જ સરસ નહીં,
બહુ સરસ બનાવે છે.
બનાવે તો હારા છે.
બહુ સરસ બનાવે છે. અંકલ આંટીનો નેચર, મતલબ અમે તો રિયલમાં ઘણી વાર મળે મળેલા છે અને બહુ મજા આવતી હતી આવે ને એટલે. બહુ જ સરસ નેચરના છે, આપણા જોડે મજા આવે વાતો ચીતો કરવાની. જેવું અંકલ આમ કેમેરામાં બોલે ને એવા જ રિયલમાં છે, એટલે આમ ના કહેવાય રિયલ જ છે, એ કંઈ ફેક નથી બનતા ને એવી રીતે જ રહે છે. એ તો આવી રીતના બહુ મજા આવતી હતી. શું કહેવું મયુર?
બસ, બહુ મજા આવતી હતી રહેવાની.
નહીં?
યાદ કરીએ પણ શું થાય હવે અત્યારે.
હા, હવે છે ગાંધીનગર આવી ગયા છે એ લોકો, ખાસા દૂર નહીં
હાલ તો નહીં હવે. તો
એક દિવસ આ એક શનિ મહેમાન આવ્યા.
અર્ચના?
બહુ બહુ હવે તો આમ પ્લાન કરવું પડે
હવે તો એ
પછી મેં સુરત જવાનું.
છે મળવા માટે.
નહીં મળવા માટે, નહીં તો પહેલા તો એમને ફ્રી બેઠા હોય
ના, એવું
ના, અમે તો ક્યાં ફ્રી નહીં
ને એટલે
વિચાર્યું કે રિદ્ધિ અને કિનલ બે અહીંયા પિયર આવે,
હોતા.
અને
ફોન કરીએ પછી જઈએ.
બે પિયરમાં જ નહીં આવતી.
પછી જઈએ કાં તો એ લોકોને બોલાવીએ ને. આજે ફર્સ્ટ ટાઈમ અમે આયા, ઘર જોઈને બહુ ખુશી થઈ. બહુ જ સરસ એમને પ્રગતિ કરી છે ને એમની બહુ ક્યુટ બેબી ગર્લ છે, જો હું તમને દેખાડું.
સરસ પ્રગતિ છે.
એ અત્યારે હાલ તો સૂઈ ગઈ છે, પણ એનો મસ્ત ફોટો અહીંયા મયુરે બનાવ્યો છે, જો બતાવું. ક્યુટ ક્યુટ કિન્સી બહુ જ સરસ છે અને બહુ મસ્ત લાગે છે અને રિયલમાં બહુ જબરી છે નહીં રીતિ?
કેટલા વર્ષ થઈ ગઈ?
રમાડવાની મજા આવે નહીં એને, એની જોડે વાતો કરવાની મજા આવે. અને અહીંયા વર્ધન જો, ઓ બાપરે, મેં આ લીટા જોઈને એવું કીધું કે આટલું મસ્ત ફર્નિચર, આટલું બધું સરસ અને આ લીટા લીટા લીટા, તો કે શું કરીએ?
તો જ બદલી ગયું જેવું કહેવાનું.
રોકવાનો બહુ ટ્રાય કર્યો એક બે વાર, પણ પછી ગમે ત્યારે છાને માને કરી દે છે. એટલે મને એવું આ બધું જોઈને એવું ફીલ થાય છે કે થોડા ટાઈમમાં મારી પણ આ જ હાલત હશે નહીં? એને ઘરમાં લીટા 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 લીટા,
થવાની ગમે ગમે તેટલું રોકશો પણ થવાનું થવાનું
લીટા અને રમકડા, જ્યાં જઈએ ત્યાં
એક
થવાનું.
રમકડા.
બધી હાથ પગ ત્યાં સુધી બધે લીધા, ખાલી મારી રૂમ જ બાકી છે.
રમકડા ને લીટા ને ઓ
હે
એની અંદર આવતી
બાપરે, પણ જો તો ખરા, ક્યાંય બાકી જ નથી રાખ્યું.
એબીસીડી વન ટુ ટેન.
જો હું તમને બતાવું, જો, ઓ બાપરે, મને તો આ જોઈને જ એવું થયું કે અરે યાર.
ઓફિસ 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 રોકશે તો પછી આવું ના જતી હશે.
વર્ધન, શું રમે છે તું? કાલ રમે છે? બાય બાય, મજા આવી, નાઇસ ટુ મીટ યુ.
બાય. મજા મજા.
બહુ ટાઈમ પછી મળ્યા.
તમે
હવે નેક્સ્ટ ટાઈમ શાંતિથી મળીએ અને આવ ઘરે આખો દિવસ.
આખો દિવસ નાઈટ રોકાવાય એમ જમાય એમ.
ઓ બાપા, સારું, પાક્કું પાક્કું હો ને.
એક બે શનિવાર હતા ને, શનિ સુરત જાવ.
ચલો, કિન્સીને યાદ આપજો. બાય.
બહુ સારું લાગ્યું,
અમે ફ્રી
હે ને,
બહુ જ.
નક્કી છે, બસ એક શનિવાર આવું જ છે, બહુ ટાઈમ છે.
અમને બહુ મજા આવી. ચલ, આવજે હો બકા પછી. ચલ બાય.
શામમાં જતા રહો.
મયુર, આવજે.
બાય.
બાય બાય.
ચલો.
જય અંબે.
ગાઈઝ, અમે ઘરે આવી ગયા છે. હું ફ્રેશન અપ થઈ ગઈ છું અને હા, બસ હવે સૂઈ જવું છે, કેમ કે વાગી ગયા છે રાતના દોઢ. તો વર્ધન પણ સૂઈ ગયો છે, હવે હું પણ સૂઈ જઈશ. તો મળીએ કાલે. હોપ સો આજનો વ્લોગ તમને ગમ્યો હોય. ગમ્યો હોય તો લાઈક, શેર એન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you so much, bye bye.